રાવલ હનુમાન ધાર પુલ પાસે યુવક ડૂબી ગયો. આ બાબત સામે આવી છે. વિજય ગામી નામનો યુવક ડૂબતો હતો ત્યારે પોલીસ અને આર્મીની ટીમ પુલ પર પહોંચી હતી. યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. મામલતદાર, પીએસઆઈ, ચીફ ઓફિસર અને કર્મચારી સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. લાકડું કાપતી વખતે યુવક લપસી ગયો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ કે પાણીમાં ડૂબી ગયેલો યુવક વિજય ગામી નામનો જીઆરડી જવાન હોવાનું બહાર આવ્યું છે. રાવલ હનુમાન ઘાર પાસે પુલ યુવક પુલ પાસે યુવક ડૂબી ગયો. વિજય ગામી નામનો યુવક ડૂબતો હતો ત્યારે પોલીસ અને આર્મીની ટીમ પુલ પર પહોંચી હતી. યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. મામલતદાર, પીએસઆઈ, ચીફ ઓફિસર અને કર્મચારી સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ ઘટના લાકડું કાપતી વખતે બની હતી, જ્યારે યુવકનું પગ લપસી ગયું હતું અને તે પુલ પરથી નીચે પડી ગયું હતું. આપને જણાવી દઈએ કે જે બાદ ગ્રામજનો પણ, આસપાસના લોકો પણ ત્યાં આવી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી.